ભાઈ, ભાઈ.
હા, બોલ.
ઓલી પૈસાવાળી પાર્ટી જઈએ.
કેટલીક પૈસાવાળી પાર્ટી છે?
ભાઈ, ભાઈ, બેના હાથમાં આઈફોન હતા અને એને પૈસાનો થપ્પો હતો ગીચામાં. મને તો લાગે બહુ માલદાર પાર્ટી હતી હો.
એવું છે? મારે થોડુંક કામ હે. આ લે, આ બંદૂક તું લેતો જા અને બેયને લૂંટી લે. આપણા બેયનો અડધો અડધો ભાગો.
બોસે બંદૂક તો આપી દીધી હે. એ બેને મારે ગોતવા ક્યાં? હોઈ ગયા.
કોણ હો ભાઈ?
દેખાતું નથી તને હું ચોર હું? અને તારી પાસે હોય એટલા પૈસા કાઢ હાલ હવે. ચશ્મા લાવ. ફોન લાવ, ફોન. તારા ફોન દે. ઓલા પૈસા થપ્પો કોણ દે? ઓય, ઓય, ઊભો રે. ઘડિયાળ દે, ઘડિયાળ.
હવે કયા હાથમાં પકડશો ભાઈ?
હલ્યો, તમે પકડો તો.
લાવ ભાઈ, બધી વસ્તુ મારી પાછી હાલ. લાવ. ચશ્મા લાવ હાલ.
લાવ. મોબાઈલ લાવ, મોબાઈલ લાવ.
લાવ, હાલ. હાલ, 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 હાલ. હાલ, હાલ. અહીંયા. હાલ, નીકળ અહીંથી, હાલ.
ને આપણી હારે હવા બતાવવા આવ્યો હતો, આપણે તેને લૂંટી લીધો.
એમ કાંઈ હોય?
આ બંદૂક હે ને, ઈ ખોટી હે. અને જે માણા હતો ને, ઈ મારો જ હતો.
હવે આવ્યા તમે બી આટી હે.
હાલો હવે લાવો બધું હોય એટલું. મૂક ને. નીકળો, હાલો બે. મૂકી દે હાલ.
હવેથી બોસ તમે ટાઈમે આવી ગયા હો.
આવું જ પડે ને, મને ખબર જ હતી આવું કંઈક થવાનું છે. હાલ હવે.
મારો ભાગ.